તમે ઘરે પલાળેલા મગના ફણગા જોયા હશે. મગમાંથી મગનો છોડ ઉગે છે. તમારા બાગમાં તમે જો લીમડાનું બીજ વાવશો તો થોડા દિવસમાં ફણગો ફૂટી નીકળશે. તમારી શેરી કે સોસાયટીમાં કૂતરી અને તેના બચ્ચા જોયા હશે. કૂતરી નાના નાના ગલુડિયાને જન્મ આપે છે. આમ વનસ્પતિ હોય કે પ્રાણી, દરેક સજીવ પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરે છે. આ ક્રિયાને પ્રજનન કહે છે. આમ પ્રજનન દ્વારા દરેક સજીવ પોતાનો વંશવેલો ટકાવી રાખે છે. મિત્રો, મનુષ્યમાં બે પ્રકારના પ્રજનન તંત્રો હોય છે. એક પુરુષનું પ્રજનન તંત્ર અને બે સ્ત્રીનું પ્રજનન તંત્ર. તો હવે તે દરેકનો વારાફરતી અભ્યાસ કરીએ. સૌપ્રથમ પુરુષના પ્રજનન તંત્ર વિશે શીખીએ. પુરુષનું પ્રજનન તંત્ર. સૌપ્રથમ પુરુષના પ્રજનન તંત્ર વિશે શીખીએ. પુરુષના પ્રજનન તંત્રમાં મુખ્ય બે અંગો જોવા મળે છે. એક શુક્રપિંડ અને બે શુક્રવાહિની. તેના સહાયક અંગોમાં શિશ્ન અને પ્રોસ્ટેટ ગ્રંથિનો સમાવેશ કરી શકાય. આ આકૃતિ જુઓ. તે પુરુષના પ્રજનન તંત્રની આકૃતિ છે. તેના વિવિધ ભાગો જુઓ અને ઓળખો. સૌપ્રથમ આપણે શુક્રપિંડ વિશે માહિતી મેળવીએ. શુક્રપિંડ એ પુરુષ પ્રજનન તંત્રનું એક મુખ્ય અંગ છે. પુરુષના શરીરમાં એક જોડ શુક્રપિંડ આવેલા છે. મિત્રો, એક જોડ એટલે બે. અહીં બે શુક્રપિંડ હોય છે. શુક્રપિંડ શરીરની બહાર વૃષણ કોથળીમાં જોવા મળે છે. વૃષણ કોથળી વડે તેનું રક્ષણ થાય છે. શુક્રપિંડ લંબગોળ આકારના હોય છે. શુક્રપિંડમાં નર પ્રજનન કોષ ઉત્પન્ન થાય છે, જેને શુક્રકોષ કહે છે. શુક્રપિંડમાં ઉત્પન્ન થયેલા અસંખ્ય શુક્રકોષો ઘટ્ટ પ્રવાહી માધ્યમમાં તરે છે. પુરુષમાં શુક્રકોષો બનવાની ક્રિયા જીવન પર્યંત ચાલે છે. શુક્રવાહિની. હવે આપણે શુક્રવાહિની વિશે માહિતી મેળવીએ. આ આકૃતિ જુઓ.
તે શુક્રવાહિની દર્શાવે છે. આ છે શુક્રવાહિની. દરેક શુક્રપિંડમાંથી એક નલિકા નીકળે છે. તે શુક્રવાહિની તરીકે ઓળખાય છે. શુક્રવાહિની સરળ અને સ્નાયુની બનેલી સ્થિતિસ્થાપક નળી છે. આ નળી શુક્રાશયમાં ખુલે છે. શુક્રપિંડમાં ઉત્પન્ન થયેલા શુક્રકોષો શુક્રવાહિનીમાં થઈ શુક્રાશયમાં આવે છે અને ત્યાં તેનો સંગ્રહ થાય છે. શુક્રાશય. હવે આપણે શુક્રાશય વિશે માહિતી મેળવીએ. આ આકૃતિ જુઓ. તેમાં આ બે શુક્રાશય છે. પુરુષોમાં શુક્રાશય મૂત્રાશયના ભાગ પાસે જોવા મળે છે. શુક્રાશયમાં શુક્રકોષોનો સંગ્રહ થાય છે. પ્રોસ્ટેટ ગ્રંથિ. મિત્રો, આ આકૃતિ જુઓ. તેમાં આ છે પ્રોસ્ટેટ ગ્રંથિ. હવે આ આકૃતિ જુઓ. અહીં પ્રોસ્ટેટ ગ્રંથિની અલગ આકૃતિ દર્શાવી છે. પ્રોસ્ટેટ ગ્રંથિ એક સહાયક પ્રજનન ગ્રંથિ છે. તે મૂત્રાશયની પાછળના ભાગે ગોઠવાયેલી જોવા મળે છે. જ્યારે શુક્રકોષો મૂત્રજનન માર્ગમાં પ્રવેશે છે ત્યારે આ ગ્રંથિમાંથી ઘટ્ટ ચિકાશયુક્ત પોષક દ્રવ્યયુક્ત સ્ત્રાવ ઉત્પન્ન થઈ તેમાં ભળે છે. આ મિશ્ર પ્રવાહીને વીર્ય કહે છે. વીર્ય દૂધિયા રંગનું ઘટ્ટ પ્રવાહી છે. વીર્યનો આ સ્ત્રાવ શુક્રકોષને અંડકોષ સુધી પહોંચાડવાનું માધ્યમ તથા ગતિશીલતા પૂરા પાડે છે. શિશ્ન. મિત્રો, હવે આપણે શિશ્ન વિશે માહિતી મેળવીએ. આ આકૃતિ જુઓ. તે પુરુષ પ્રજનન તંત્ર દર્શાવે છે, જેમાં આ શિશ્નનો ભાગ છે. શિશ્ન વૃષણ કોથળીના આગળના ભાગે આવેલું નળાકાર અંગ છે. શિશ્નના ટોચના ભાગને શિશ્નાર્ગ કહે છે. પુરુષમાં મૂત્ર અને શુક્રકોષો એક જ માર્ગે બહાર નીકળે છે. તેથી પુરુષમાં મૂત્રમાર્ગને મૂત્રજનન માર્ગ પણ કહે છે. શિશ્નમાંથી મૂત્રજનન માર્ગ પસાર થાય છે અને શિશ્નાર્ગમાં ખુલે છે. પ્રજનન ક્રિયા દરમિયાન શિશ્ન ઉત્તેજિત થાય છે અને શુક્રાશયમાં સંગ્રહાયેલ શુક્રકોષો શિશ્ન દ્વારા બહાર નીકળે છે.
લિંગી અંતઃસ્ત્રાવો. મિત્રો, પ્રજનન ક્રિયામાં લિંગી અંતઃસ્ત્રાવો પણ અગત્યનો ભાગ ભજવે છે. તેઓ શુક્રકોષ જનન કે અંડકોષ જનનનું નિયમન કરે છે. પ્રજનન તંત્રની રચના કરતા અંગોનો વિકાસ તરુણાવસ્થામાં ક્રમિક ફેરફારો વડે થાય છે. સ્ત્રી પ્રજનન તંત્ર. મિત્રો, હવે આપણે સ્ત્રી પ્રજનન તંત્ર વિશે માહિતી મેળવીએ. સ્ત્રી પ્રજનન તંત્રમાં અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા યોનિમાર્ગ તથા યોનિદ્વારનો સમાવેશ થાય છે. આ આકૃતિ જુઓ. આ સ્ત્રી પ્રજનન તંત્રના અવયવો દર્શાવે છે. આ છે અંડવાહિની, આ છે અંડપિંડ, આ ગર્ભાશય અને આ મૂત્રાશય છે. આ છે મૂત્રમાર્ગ ને આ છે ગ્રીવા તથા આ છે યોનિમાર્ગ ને આ છે મળદ્વાર. મિત્રો, હવે તે દરેક વિશે વિગતે માહિતી મેળવીએ. સૌપ્રથમ અંડપિંડ વિશે જાણીએ. અંડપિંડ. આ આકૃતિ જુઓ. આ અંડપિંડની આકૃતિ છે. સ્ત્રીના ઉદર ગુહામાં એક જોડ એટલે કે બે અંડપિંડ આવેલા હોય છે. અંડપિંડનો આકાર બદામ જેવો હોય છે. બંને અંડપિંડ પરિપક્વ બનતા વારાફરતી એકાંતરે મહિને એક અંડકોષ મુક્ત કરે છે. અંડકોષ એ માદા પ્રજનન કોષ છે. અંડવાહિની. હવે આપણે અંડવાહિની વિશે માહિતી મેળવીએ. આ આકૃતિ જુઓ. તે અંડવાહિની દર્શાવે છે. બંને અંડવાહિની અંડપિંડથી શરૂ થાય છે. તેનો બીજો છેડો ગર્ભાશયમાં ખુલે છે. અંડવાહિની અંડકોષના વહન અને ફલન માટે જરૂરી છે. ગર્ભાશય. હવે આપણે ગર્ભાશય અંગે માહિતી મેળવીશું. આ આકૃતિ જુઓ. તેમાં આ છે અંડપિંડ, આ છે અંડવાહિની, જ્યારે આ મધ્યનો ભાગ ગર્ભાશય દર્શાવે છે. સ્ત્રીના શરીરમાં આવેલ ગર્ભાશય સ્નાયુઓની બનેલી કોથળી જેવી રચના ધરાવે છે. ગર્ભાશયનું મુખ ગ્રીવામાં ખુલે છે. વિકાસ પામતા ગર્ભનું સ્થાપન ગર્ભાશયમાં થાય છે.
ગ્રીવા. મિત્રો, આ આકૃતિ જુઓ. આ ગ્રીવા દર્શાવે છે. ગ્રીવા એ ગર્ભાશયનો ખુલતો છેડો છે. આમ ગર્ભાશયના દૂરના સાંકડા છેડાને ગ્રીવા કહે છે. યોનિમાર્ગ. હવે આ આકૃતિ જુઓ. આ છે યોનિમાર્ગ. યોનિમાર્ગ ગર્ભાશયને અનુસરીને આવેલો નલિકાકાર ભાગ છે, જે યોનિદ્વાર દ્વારા બહાર ખુલે છે. યોનિમાર્ગ એ શિશુ જન્મ માટેનો માર્ગ છે ને આકૃતિમાં આ છે યોનિદ્વાર. યોનિમાર્ગના શરૂઆતના છેડાને યોનિદ્વાર કહે છે. મિત્રો, આગળ આપણે જોઈ ગયા કે પ્રજનન ક્રિયામાં લિંગી અંતઃસ્ત્રાવો અગત્યનો ભાગ ભજવે છે.